રોગચાળો બેકાબુ બન્યો છે. દરરોજ સરેરાશ વીસથી વધુ ડેન્ગ્યુના કેસ છે તે નોંધાઈ રહ્યા છે. વ્યાપક ગંદકી અને પાણી ભરાવાને કારણે ડેન્ગ્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. દુધરેજ ગણપતિ ફાસ્ટરના જે કહી શકાય ફાઇટર માનવ મંદિર અને rajkot બાયપાસ રોડ પર આવેલી સોસાયટીમાં ડેન્ગ્યુના કેસ સતત નોંધાઈ રહ્યા છે. ડેન્ગ્યુના વધતા જતા કેસોને પહોંચી વળવા તંત્ર દ્વારા ફોગિંગ તેમજ દવા છંટકાવની ઝુંબેશ છે તે પણ હાથ ધરાઈ હતી. ડેન્ગ્યુ ઉપરાંત મેલેરિયાના તેમજ કોલેરા છે તેના રોગમાં પણ સતત અત્યારે વધારો થતો જોવા મળી રહ્યો છે. જે પ્રકારની ખાસ અપડેટ્સ મળી રહી છે, પાણી ભરાવાના કારણે ડેન્ગ્યુના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. જે વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળો હાલ બેકાબુ બન્યો હોય તેવું લાગી રહ્યું છે. ડેન્ગ્યુ ઉપરાંત મેલેરિયા જે કોલેરા છે તેવા અનેક જે છે કેસો તેમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. આજુબાજુના જે ગામ લોકો છે ઘરની આજુબાજુ પણ ખાસ છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ખાસ વાત કરીએ તો આજે સમાચાર મળી રહ્યા છે, દરરોજ સરેરાશ વીસથી વધુ ડેન્ગ્યુના નવા કેસ નોંધાયા છે. વ્યાપક ગંદકી તેમજ પાણી ભરવાને કારણે ડેન્ગ્યુના કેસમાં વધારો થઈ રહ્યો છે. દુધરેજ ગણપતિ ફાટસરના ખાસ માનવ મંદિર તેમજ rajkot બાયપાસ રોડ પર આવેલી સોસાયટીમાં સતત ડેન્ગ્યુના નવા કેસ નોંધાઈ રહ્યા છે. ડેન્ગ્યુના વધતા જતા કેસોને પહોંચી વળવા તંત્ર દ્વારા ખાસ ફોગિંગ તેમજ દવા છંટકાવની ઝુંબેશ પણ હાથ ધરાઈ છે. ડેન્ગ્યુ ઉપરાંત મેલેરિયા જેવા અનેક જે કહી શકાય જંતુજન્ય રોગ છે તેમાં પણ ખાસ કાબુ મેળવવા માટે હાલ તંત્ર છે તે કામગીરી કરી રહ્યું છે.
જિલ્લામાં જ્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે ત્યારે રોજના સિવિલ હોસ્પિટલમાં સાતસોથી વધારે કેસો જોવા મળે છે, જેમાં સરેરાશ વીસ જેટલા ડેન્ગ્યુના કેસો જોવા મળે છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં દુધરેજ હોય, વઢવાણ હોય, પછી જોરાવનગર હોય કે પછી rajkot બાયપાસનો વિસ્તાર હોય, ત્યાં હજી પાણી ભરાયેલા છે. તંત્ર દ્વારા ત્યાં અનેક પ્રકારના કામ કરવામાં આવે છે, ગંદકી સાફ કરવામાં આવે છે, તો પણ રોગચાળામાં ભારી પ્રમાણમાં નોંધપાત્ર વધારો જોવામાં આવ્યો છે. હાલ સિવિલ હોસ્પિટલમાં જોવામાં આવે તો રોજના વીસ જેટલા ડેન્ગ્યુના કેસ જોવામાં આવી રહ્યા છે અને સાતસો જેટલી ઓપીડી જોવામાં આવી રહી છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ગંદકીના હિસાબે આપણે તાવ, ઉલટી, ઝાડા જેવા કેસોમાં વધારે પ્રમાણ જોવા મળી રહ્યું છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળામાં તંત્ર સક્રિય બન્યું છે, છતાં પણ રોગચાળો દબાવવાનું નામ નથી લેતું. સુરેન્દ્રનગર ઇન્ડિયા.